આજનો પ્રેરણા સંદેશ ભાગ એકતાલીસ. હું જ અનુસંધાન ભગવાનનું રહે તો કે હું જ્યાં પણ જાઉં છું, જે કંઈ કરું છું, ભગવાન મને જુએ છે, ભગવાન બધું જ જાણે છે, તો માણસના વાણી, વર્તન વગેરે એની મેળે સુધરી જાય, કારણ કે ભગવાન તો સર્વત્ર છે જ. તમે કોઈ પણ ધર્મ કે સંપ્રદાયના શાસ્ત્રો વાંચો, એમાં એક વાત તો સમાનપણે બધે લખેલી જ છે કે ગોડ is everywhere, ભગવાન સર્વત્ર છે. ગોડ is ઓમનીપ્રેઝન્ટ, ભગવાન કણકણમાં વ્યાપક છે. અને તેથી જ ગોડ is all નોઅર, ભગવાન બધું જ જાણે છે. તેઓ અંતર્યામી છે, તેથી જ તન કી જાણે મન કી જાણે જાણે ચિત્ત કી ચોરી, ઉસકે આગે ક્યાં છુપાએ જિસકે હાથ મેં દોરી. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા મધ્ય પ્રકરણના સત્યાવીસમાં કહે છે કે ભગવાન સર્વાંતર્યામી છે, તે એક ઠેકાણે રહીને સર્વેના અંતરને જાણે છે. આ વાતને સમજવા ઉપનિષદ કાળની એક વાર્તા સાંભળવા જેવી છે. એકવાર એક ઋષિએ પોતાના ગુરુકુલના વિદ્યાર્થીઓને એક ફળ આપીને કહ્યું, આ ફળને એવી જગ્યાએ જઈને ખાઈ આવો કે જ્યાં તમને કોઈ જોનાર ન હોય. ઋષિની સૂચના પ્રમાણે કોઈએ ઝાડની ટોચ ઉપર તો કોઈએ ઝાડની બખોલમાં, કોઈએ ખેતરમાં જઈને તો કોઈએ ગુફામાં સંતાઈને ફળ ખાઈ લીધું. સૌ ફળ ખાઈને પરત આવ્યા ત્યારે એક વિદ્યાર્થી ફળ એવું ને એવું જ લઈને પાછો આવ્યો. ઋષિએ પૂછ્યું, શું તને એવી કોઈ જગ્યા ન મળી કે જ્યાં કોઈ તને જોઈ ન શકે? ત્યારે વિદ્યાર્થીએ કહ્યું, ગુરુજી, આપે જ શીખવાડ્યું હતું કે ભગવાન તો બધે જ છે, તેઓ આપણને હર ક્ષણે જુએ જ છે. તેથી મેં ઘણી જગ્યાએ સંતાઈને ફળ ખાવા પ્રયાસ કર્યો, પણ મને થયું ભગવાન તો મને જુએ જ છે, તેથી હું ફળ ખાઈ ન શક્યો. ત્યારે ગુરુજીએ કહ્યું, બધા વિદ્યાર્થીઓમાં આ એક વિદ્યાર્થી પાસ થયો. પ્રાચીન ભારતીય શિક્ષણ પદ્ધતિમાં વિદ્યાભ્યાસની સાથે આવી આધ્યાત્મિક બાબતો પણ બાળકોને નાનપણથી શીખવવામાં આવતી, જેથી જીવનમાં કોઈ દિવસ તે ખોટું કાર્ય ના કરે. કારણ કે જો ભગવાન સર્વત્ર છે અને આપણને હંમેશા જુએ છે અને આપણા કર્મનું ફળ આપે છે એવું જો મનાય તો અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે ખરાબ આચરણ તો શું, ખરાબ સંકલ્પ પણ ન થાય. કબીરજીએ પણ કબીરવાણીમાં લખ્યું છે, ચીંટી કે પેર નેપુર ભાજે સો ભી સાહેબ સુનતા હૈ.
કીડી કેવડી નાની, વળી એનો પગ કેવડો નાનો, એમાં પહેરેલી ઝાંઝર કેવડી નાની અને એ ઝાંઝરનો એક ઘૂંઘરું કેટલું નાનું, એ વાગે ને તે પણ ભગવાન સાંભળે છે. તો આપણે કરેલા કર્મ શું ભગવાન નહીં જાણતા હોય? દિલ્હીમાં આવેલા સ્વામિનારાયણ અક્ષરધામ પરિસરમાં એક અશ્વિનભાઈ પટેલ નામના સ્વયંસેવક બે હજાર સાતની સાલમાં ગાઈડ તરીકે સેવા આપતા હતા. એકવાર લંડનથી એક ભાવિક ભક્તોનું ગ્રુપ આવ્યું. અશ્વિનભાઈએ સૌને ખૂબ જ સારી રીતે ગાઈડ કર્યા અને સેવા સરભરા કરી. રાજી થઈને એક મહિલાએ તેને કોઈ ન જુએ તેમ પોતાની હીરાજડિત વીંટી કાઢીને ભેટમાં આપી, પરંતુ અશ્વિનભાઈએ તેનો અસ્વીકાર કરીને નમ્રતાથી કહ્યું, મારાથી આ ન લેવાય. પેલી મહિલાએ કહ્યું, પણ અહીં કોઈ જોતું નથી, માટે લઈ લો. ત્યારે અશ્વિનભાઈએ કહ્યું, મારા ભગવાન અને મારા ગુરુ તો મને જુએ છે ને. આ સાંભળીને પેલી મહિલાને વિશેષ આનંદ થયો કે કેવા સંસ્કારી સ્વયંસેવકો પ્રમુખ સ્વામી મહારાજે તૈયાર કર્યા છે. જો માણસ ભગવાન અંતર્યામી રૂપે મને જુએ છે, બધું જ જાણે છે એવું સમજી જાય ને, તો સત્ય, દયા, પ્રામાણિકતા, નિયમ ધર્મની દ્રઢતા વગેરે બધા જ સદ્ગુણો માણસના જીવનમાં એની મેળે દ્રઢ થઈ જાય. આજે શા માટે માણસ અસત્ય બોલે છે? શા માટે માણસ પ્રામાણિકતા રાખી શકતો નથી? શા માટે માણસ લાંચ લે છે? શા માટે માણસ કોકનું કાર્ય બગાડે છે? શા માટે માણસ કોઈનું દિલ દુખવે છે? શા માટે માણસ ભ્રષ્ટાચાર કરે છે? આ બધાનું કારણ એક જ છે કે માણસ ભૂલી જાય છે કે ભગવાન મને જુએ છે, પરંતુ રામ ઝરૂખે બેઠકે સબકા મુજરા લેત, જૈસી જિસકી કરની વૈસા ઉસકો દેત. માણસે કરેલા કર્મનું ફળ તો ભગવાન જરૂર આપે જ છે. માટે જ કહ્યું છે કે હરિ રહે છે સર્વત્ર સાક્ષી રૂપે સદાય, અંતર્યામી પ્રભુથી શું છુપાવી શકાય? હોય જેના અંતરે આવું જ દ્રઢ જ્ઞાન, કરે સાચું જ આચરણ, રહે સદા સભાન. તો આપણી અંદર પણ આવી સભાનતા સદૈવ રહે કે ભગવાન મને હર હંમેશ જુએ જ છે. અને આ અનુસંધાન સાથે આપણે આપણા આચાર, ઉચ્ચાર અને વિચાર શુદ્ધ કરી શકીએ એ જ સંદેશ સાથે, તેમજ આપના અને આપના પરિવારજનોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.